Patan જિલ્લાના સમી તાલુકાના ભદ્રાળા મુકામે સ્વ વ્યાસ દલપતરામ કાંતિલાલના સ્વર્ગવાસ નિમિત્તે તેમના પરિવાર દ્વારા શ્રી પઢિયાર નિયડ ઔદિચ્ય સહસ્ત્ર બ્રહ્મ સમાજની નાત પરુગણની પધરામણીનું આયોજન કરાયું. સ્વ વ્યાસ દલપતરામ કાંતિલાલના સ્વર્ગસ્થ નિમિત્તે તેમના પરિવાર દ્વારા વઢિયાર સહસ્ત્ર બ્રહ્મ સમાજની નાત પરગણું આમંત્રિત કરવામાં આવી હતી. વઢિયાર નિયડ સહસ્ત્ર બ્રહ્મ સમાજના હોદ્દેદારો તેમજ આગેવાનો તેમજ ગોતરકા કાશી વિશ્વનાથ મહાદેવના મહંત અને સમાજના માર્ગદર્શક બ્રહ્મચારી શ્રી નિજાનંદ બાપુ તેમજ નાયકાના બ્રહ્મચમારી બ્રહ્મચારી શ્રી જયદેવ બાપુએ હાજરી આપી હતી. તેમજ વઢિયાર પંથકના સમસ્ત આજુબાજુના ગામોમાંથી ભૂદેવોએ હાજરી આપી હતી. નાત પરગણાને આમંત્રિત મહેમાનોને તેઓના પરિવાર દ્વારા કંકુ તિલક કરીને ગુલાબના ફૂલોથી વધાવવામાં આવ્યા હતા. આમંત્રિત ગુરુ સંતોએ સમાજને અનુરૂપ આશીર્વચન તેમજ પરિવારને સમાજને એકત્રિત કરવા બદલ આશીર્વાદ આપ્યા હતા. ત્યારબાદ સમસ્ત સમાજને સમૂહ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. Reporter Raju Joshi, Gujarat Crime News, Patan.
Awadhesh બ્રહ્મ સમાજને નાથ આજે મારે પૂજ્ય પિતાશ્રી સ્વ વ્યાસ દલપતરામ કાંતિલાલના નિમિત્તે ભદ્રાળા મુકામ, તાલુકો સમી, જિલ્લો પાટણ રાખેલ હોય, સર્વ જ્ઞાતિ બંધુઓ ખૂબ મોટી સંખ્યામાં અમારા આંગણે ઉપસ્થિત રહી અમારું આંગણું દીપાવ્યું છે. સમસ્ત વઢિયાર નિયળ બ્રહ્મ સમાજના અમે ઋણી છીએ અને આવો આનંદ અમને આજે ખૂબ છે કે સ્વર્ગસ્થ અમારા પિતાશ્રીના શ્રદ્ધાંજલિ નિમિત્તે સમગ્ર વઢિયાર નિયળ બ્રહ્મ સમાજના ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. સમાજને દંડવત પ્રણામ કરું છું. જય.
શું નામ આપનું?
નવનીતભાઈ વ્યાસ, નવનીતભાઈ દલપતરામ વ્યાસ, ભદ્રાળા.
થોડો અવાજ જોરથી રાખજો.
સ્વર્ગસ્થ દલપતરામ કાંતિલાલ વ્યાસ, ગામ ભદ્રાળાના સ્મરણાર્થે તેમના પુત્ર શ્રી નવનીતભાઈ દલપતરામ વ્યાસ અને સમગ્ર વ્યાસ પરિવાર ભદ્રાળા તરફથી શ્રી વઢિયાર નિયડ ઔદિચ્ય સહસ્ત્ર બ્રહ્મ સમાજની નાત પરગણાને આમંત્રણ આપેલું. અમે સમાજ વતીથી શ્રી વઢિયાર નિયડ ઔદિચ્ય સહસ્ત્ર બ્રહ્મ સમાજ તરફથી પણ સમગ્ર નાતને પ્રેમભર્યું, સહર્ષભર્યું આમંત્રણ આપેલું. અમારા આમંત્રણને અને નવનીતભાઈના વ્યાસ પરિવારના આમંત્રણને માન આપીને શ્રી વઢિયાર નિયડ ઔદિચ્ય સહસ્ત્ર બ્રહ્મ સમાજના સૌ બ્રહ્મબંધુઓ ઉપસ્થિત રહ્યા એ બદલ હું સમગ્ર અમારો આ બ્રહ્મ સમાજનો ખૂબ ખૂબ આભારી છું.